નર્મદા જિલ્લામાં મતદાન દરમિયાન અશક્ત, દિવ્યાંગ, વૃદ્ધ મતદારો માટે વ્હીલચેર પીક રિક્ષાની સુવિધા ઉપલબ્ધ કરાવાશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે એકવીસ છોટા ઉદેપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી અને નાનોદના પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર કિશનદાન ગઢવીએ જણાવ્યું કે ચૂંટણી મતદાનના દિવસે દિવ્યાંગ, અશક્ત, વૃદ્ધો માટે વ્હીલચેર અને આવાગમન માટે પીક ઓટો રિક્ષાની સુવિધા ઊભી કરી છે. વધુમાં શ્રી ગઢવીએ કહ્યું કે નાનોદ વિધાનસભા મત વિસ્તારમાંથી સક્ષમ એપ મારફત સૌથી વધુ ત્રીસ વ્હીલચેરની લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે, જે રાજ્યભરમાં સૌથી વધુ નોંધણી થયેલી છે, જેની મંજૂર કરવામાં આવી છે. આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ યોજનારી લોકસભા ચૂંટણીમાં અશક્ત દિવ્યાંગ મતદારોને કોઈપણ પ્રકારે મુશ્કેલી ન પડે તે માટેની સંપૂર્ણ સુચારી વ્યવસ્થાઓ ચૂંટણી તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અત્યારે સડસઠ જેટલી વ્હીલચેર જે તે મતદાન મથકે પહોંચી ગઈ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસના ઓગણીસ ગામોમાં અશક્ત, દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો માટે પીક રિક્ષા ફરશે અને લોકોને મતદાન મથકે આવવા માટે સહાયરૂપ બનશે. નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર આ નોંધનીય કામગીરી કરી છે.
હા સાહેબ, દિવ્યાંગજન મતદારો અને અશક્ત અને વૃદ્ધ મતદારો માટે શું વ્યવસ્થા નાંદોદ વિધાનસભામાં કરવામાં આવી છે અને કેટલા મતદાન મથકો પર કરવામાં આવી છે?
આપણે સક્ષમ એપ્લિકેશન મારફત ત્રીસ પીડબ્લ્યુડી મતદારોની નોંધણી થયેલ છે, જેની મંજૂરી આપવામાં આવેલ છે. એ અંતર્ગત સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીમાં માનનીય સીઓ સીઈઓ શ્રી અગ્રવાલ સાહેબના અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા મેડમના માર્ગદર્શન હેઠળ એક એમઓયુ થયેલું છે, જે અંતર્ગત ઓથોરિટી છે એ એમને વ્હીલચેર ફાળવવાની છે અને પિંક રિક્ષા ફાળવવાની છે. તેમાં હાલ એમણે પચાસ વ્હીલચેર અમને ફાળવેલી છે અને છ ઈ રિક્ષા મતદાનના દિવસે ફાળવાની ફાળવેલ ફાળવશે. ટોટલ છાસઠ પીડબ્લ્યુડી મતદારો છે, છાસઠ આપણે વ્હીલચેર છે એ મતદાન મથકે પહોંચી ગયેલ છે. એટલે આપણા કોઈ પણ પીડબ્લ્યુડી મતદાર અથવા અશક્ત મતદારને મતદાન મથક સુધી પહોંચવામાં કોઈ તકલીફ ન પડે એ જિલ્લા ચૂંટણી તંત્ર સુનિશ્ચિત કરી રહ્યું છે.
સાહેબ, ઈ રિક્ષાની વાત કરીએ તો ઈ રિક્ષા કયા કયા વિસ્તારોમાં ફાળવવામાં?
ઈ રિક્ષા છે એ જે ઓથોરિટીના ઓગણીસ ગામ છે ત્યાં જે આપણા અશક્ત મતદારો હશે એમને ઘરેથી લઈ જવા અને મતદાન મથક સુધી પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવશે.
GUJARAT માં સાહેબ કેટલા લોકોએ આ માટેની માંગણી કરી હતી ને એમાં આપણો
સક્ષમ એપ મારફત આપણા વિધાનસભા ક્ષેત્રની અંદર ત્રીસ લોકોએ માંગણી કરેલી હતી, ત્રીસે ત્રીસને મંજૂરી આપવામાં આવેલ છે અને એ ત્રીસ જે મતદાન મથકો છે ત્યાં વ્હીલચેર પહોંચી ચૂકી છે. અત્યારે GUJARAT ભરની અંદર સક્ષમ એપ મારફત જે પીડબ્લ્યુડી મતદારો છે એ સુવિધાઓની માંગણી કરી શકતા હોય છે. એમાં આપણા નાંદોદ વિધાનસભા ક્ષેત્રની અંદર ત્રીસ જેટલા મતદારોએ માંગણી કરેલ છે, જે લગભગ રાજ્યની અંદર સૌથી વધુ છે અને આપણે દરેક મતદાન દિવ્યાંગ મતદારને મતદાન મથક સુધી પહોંચાડવા માટે વ્હીલચેરની સુવિધા પૂરી પાડવામાં આવશે.
તમારું નામ?
હું doctor Kishandan Jabardan Gadhvi, assistant returning officer અને પ્રાંત અધિકારી, રાજપીપળા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.